સમાચાર ખેડાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ખેડાનું સેવાલિયા કે જ્યાં માનવતા સાવ મરી પરવારી. અકસ્માતમાં મૃત્યુ પામેલા યુવાનના પરિવારજનોએ પોલીસ ઉપર ગંભીર આરોપ લગાવ્યા છે. 17 કલાકથી હોસ્પિટલમાં રાહ જોવા છતાં પોલીસ ન આવી. ડાકોર હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમની રાહ જોઈ રહ્યા છે પરિવારજનો. વારંવાર જાણ કરવામાં આવી છે છતાં પોલીસ ન આવી હોવાનો આરોપ પરિવારે લગાવ્યો. સેવાલિયાના અજય નામના યુવકનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું, તેનું પોસ્ટમોર્ટમ કરવાનું છે. અનેક વખત પોલીસને જાણ કરવામાં આવી પણ સેવાલિયા પોલીસ સ્ટેશનમાં કોઈ પણ અધિકારીએ તસદી ના લીધી કે પરિવારને મળે અને હોસ્પિટલમાં હાજર થાય.
એ લાશ 7 વાગે, 7 વાગે.
સવારે?
ના, સાંજે જ ઘટના ઘટીને એટલે અહીં ગાડી લાશ આવી ગઈ હતી. 7, 7:30 લાશ એ લોકો લઈને આવી ગયા હતા.
હજુ પીએમ થયું છે કે નથી?
પીએમ થયો નહીં. રાત્રે લોકો કેસ લખાવતા એ ગાડી સેવા લગાયા તો એ ગાડી કે લોકો કેસ દર્જ કર્યો નહીં, બરાબર છે. અને અમે હવે હાજની લગભગ 7 વાગ્યાની વાત, બધું માણસ અહીં 7 વાગ્યાના બધું બધું બેહર્યું છે. એમના સગાવાલા જેટલા બી છે બધા રાત્રે 7 વાગ્યાના બેઠા છે અને હજુ કંઈ પીએમ બીએમ કંઈ પણ થયું નહીં અને કોઈ કાર્યવાહી છે નહીં, કોઈ એની માવજત થતી નહીં, કશું છે.